નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પચીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના તમામ કરંટ અફેરની પીડીએફ મળી જશે. સાથે સાથે gk નું કન્ટેન્ટ એડ કર્યું છે psi constable ની પરીક્ષાને ધ્યાનમાં રાખીને. તો અત્યાર સુધીમાં લગભગ દસથી બાર પીડીએફ આપણે અપલોડ કરી છે. હજી પણ દસેક પીડીએફ અપલોડ કરવાનો વિચાર છે. ઓકે, તો આ પીડીએફ એવી હશે, ટુ the point content હશે અને તમને એકદમ વાંચવામાં ખૂબ જ સરળ પડે એવું કન્ટેન્ટ હશે. અને કરંટ અફેરમાં પણ તમે જે રીતે જુઓ છો એ રીતે આપણે એકદમ સરળ ભાષામાં તમને ગળે ઉતરી જાય એવી પાંચથી છ લીટીમાં જ તમારા અગત્યના કરંટ અફેર કવર કરી લઈએ છીએ. એવું નથી કે આખું ન્યૂઝપેપર તમને વાંચવા માટે આપી દઈએ છીએ. ઓકે, સો જે ચારસો ને નવ્વાણું વાળો કોર્સ છે અત્યારે, બરાબર, એકચ્યુઅલમાં આ કોર્સમાં એક મહિનાની વેલિડિટી છે, પરંતુ સેમ કોર્સ તમારે છ મહિનાની વેલિડિટી માટે જોતો હોય તો ચૌદસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, બરાબર. તો એ છ મહિનાની વેલિડિટી માટે પ્રાઇસ છે અને અત્યારે તમને છ મહિનાની વેલિડિટી છે, બરાબર. આ રિપબ્લિક ઓફર ચાલે છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં. સો સેમ કોર્સ તમને જે ચૌદસો નવ્વાણું રૂપિયામાં મળે છે એ કોર્સ અત્યારે આપણને તમને મળશે ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં, બરાબર. પચાસ ટકાથી પણ વધારે તમારું ડિસ્કાઉન્ટ થઈ જશે અહીંયા. તો જેમને ઈચ્છા છે, કોઈ પણ કૂપન કોડ નથી નાખવાનો, કોઈ પણ પ્રકારનું કંઈ તમારે નથી કરવાનું, સીધું તમારે છ મહિનાની વેલિડિટી સિલેક્ટ કરી અને તમારે પેમેન્ટ કરી દેવાનું છે. તમને ત્રણ મહિના માટે જોવે છે તો ત્રણ મહિનાનો લઈ શકો છો, બરાબર, અને એક મહિના માટે જોવે છે તો એક મહિનાનો લઈ શકો છો. પણ વધારે બેનિફિટ તમને છ મહિનામાં થશે, કેમ કે પછી તમે એક મહિના પછી ફરી પાછું લેવા જશો ને ત્યારે આ ઓફર નહીં હોય, ત્યારે તમારે એક મહિના માટે ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું નહીં, હવે સો રૂપિયા વધી જશે, પાંચસો નવ્વાણું થઈ જશે, બરાબર. નવી પ્રાઇસ એપ્લિકેશનમાં અપડેટ કરી દીધી છે. જેમને ઈચ્છા છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવીને આપણું પ્રીમિયમ કન્ટેન્ટ એક્સેસ કરી શકે છે. ડેઇલી ટેસ્ટ આપશો, પીડીએફ વાંચશો એટલે તમને કરંટ અફેર છે બે ત્રણ વખત રિવિઝન થશે, ઓટોમેટિક કરંટ અફેર યાદ રહેશે, બરાબર. સો છવ્વીસ જાન્યુઆરીની રાત્રે અગિયાર વાગ્યા સુધી આ સેલ ચાલશે, બરાબર. બાર વાગ્યા સુધી નહીં ચાલવાનો, અગિયાર વાગ્યા સુધી જ ચાલવાનો છે. તો જેમને ઈચ્છા છે વહેલી તકે આવી જજો. હું કરંટ અફેર શરૂ કરું એ પહેલાં યુટ્યુબમાં થોડું ઘણું તમને છે અપડેટ કરી છે મેં, તો એ અપડેટ દેખાડી દઉં. હવે તમે યુટ્યુબ ખોલશો, બરાબર, આપણું ચેનલનું પેજ જોશો, બરાબર, એટલે તમને ત્યાં આ ટાઈપનું દેખાશે ઇન્ટરફેસ. હવે સૌથી પહેલાં તમને આપણા જે રિસેન્ટ અપલોડ કરેલા હોય એ બધા વિડીયો દેખાશે. નીચે પણ વિડીયોની જે ટેબ છે. છેલ્લે જે અહીંયા તમે અહીંયા આવશો પ્લે લિસ્ટની તમને ટેબ દેખાશે. પ્લે લિસ્ટમાં અત્યારે જાન્યુઆરીના તમામ કરંટ અફેરની એક પ્લે લિસ્ટ બનાવી છે, ડિસેમ્બરના, નવેમ્બરના, ઓક્ટોબરના અને સપ્ટેમ્બર. એનાથી જૂના તમે તૈયાર કરો એ પહેલાં હું તમને એવું કહેવા માંગુ છું કે તમે રિવર્સમાં ગાડી ચલાવો, બરાબર? ઘણા શું કરશે, ઘણા જુલાઈથી શરૂ કરશે અને જાન્યુઆરી સુધી આવવાનો પ્રયત્ન કરશે, પણ તમને હું એવું કહેવા માંગુ છું, પહેલાં જાન્યુઆરીના કરો, પછી ડિસેમ્બરના કરો, પછી નવેમ્બરના કરો અને પછી ઓક્ટોબરના કરો. સમય રહે તો સપ્ટેમ્બર અને ઓગસ્ટને ધ્યાનમાં લેજો, બાકી ઓગસ્ટ સુધીમાં તમારા મોસ્ટલી ક્વેશ્ચન આવી જશે. ઓકે, અને અત્યારે પૂછવા માટે ઘણા બધા એવા ટોપિક છે કે તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકાય. ઓકે, સો તૈયારી કઈ રીતે કરવી, બરાબર, એના માટેનું આયોજન છે. શરૂઆતમાં જાન્યુઆરી, બરાબર, પછી ડિસેમ્બર, પછી નવેમ્બર, પછી ઓક્ટોબર અને પછી સપ્ટેમ્બર, એવી રીતે તમારે તૈયારી કરવાની છે. રિવર્સમાં ગાડી ચલાવવાની છે કરંટ અફેરમાં. ક્યારેય કરંટ અફેરમાં નીચેથી ઉપર નથી જવાનું, ઉપરથી નીચે જવાનું છે, બરાબર? જે કરંટ કરંટ મહિનો ચાલતો હોય, બરાબર, ત્યાંથી રિવર્સમાં ગાડી ચલાવવાની કરંટ અફેર. સમજ્યા આ વસ્તુ, બરાબર? અને ઘણા લોકોની રિક્વેસ્ટ છે કે સાહેબ તમે લાંબા વિડીયો લાવો. આપણી ચેનલમાં કોઈ લાંબા વિડીયો જોવાવાળા છે નહીં, બરાબર? બધાને ટૂંકું ને ટચ કન્ટેન્ટ જોવે છે, જે to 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 the point હોય. મેં એકથી બે વખત કલાક કલાકવાળા વિડીયો અપલોડ કરીને પ્રયાસ કર્યો છે, બરાબર? તો એમાં જોવાવાળાની સંખ્યા બહુ જ ઓછી છે અને આખો વિડીયો કોઈ જોતા નથી. ઓકે, સો મારો ટાર્ગેટ છે એકદમ ટુ the point, તમને પંદરથી વીસ મિનિટમાં દિવસના અગત્યના કરંટ અફેર તો કરાવવાનો છે જ, સાથે જૂના ટોપિક છે, બરાબર, એ પણ હું રિવિઝન કરાવું છું. ઓકે, તો જૂના ટોપિક છે, બરાબર, એ થોડા થોડા રિવિઝન થાય. એવું નથી કે હું બધા રિવિઝન કરાવું છું, જે અગત્યનો મુદ્દો આવતો હોય, કરંટ અફેરનો લાગતો વળગતો મુદ્દો હોય, ત્યાં થોડા ઘણા ટોપિક રિવિઝન કરાવી દઉં છું. જેમ કે અહીંયા સૌથી પહેલો પ્રશ્ન હવે જોઈએ તો Honorary Order Freedom of Barbados Award છે, આનાથી કોને સન્માનિત કર્યું છે? તો આ જે પ્રશ્ન છે, બરાબર, એ પુરસ્કાર વિશે છે, બરાબર? અને આ કેવો પુરસ્કાર છે? બાર્બડોસ એવોર્ડ, એટલે કે બાર્બડોસનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, બરાબર, સર્વોચ્ચ નાગરિક સન્માન છે. ઓકે, તો આવા જે રિસન્ટલી અપડેટ થયા છે પુરસ્કારો એ હું તમને અહીંયા કરાવીશ, બરાબર? તો જેમ કે અહીંયા મોદી સાહેબને આ પુરસ્કાર મળેલો છે બાર્બડોસનો, તો સર્વોચ્ચ નાગરિક સન્માન છે બાર્બડોસનો, અને એ કોને મળ્યો છે? તો કે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળ્યો છે. ઓકે, પુરસ્કારનું નામ છે Honorary Order of Freedom of Barbados, બરાબર? તો આમાં આ પુરસ્કારનું કાં તો નામ પૂછી શકે, બરાબર, પુરસ્કારની કન્ટ્રી નહીં પૂછે, કેમ કે પુરસ્કારમાં જ બાર્બડોસનું નામ છે. સો બાર્બડોસનો પુરસ્કાર છે અને એનું જ નામ છે પુરસ્કારની અંદર, એટલે આ પુરસ્કાર કયા દેશનો છે એવો ક્વેશ્ચન મારી દ્રષ્ટિએ તો નહીં પૂછી શકે. કોને મળ્યો એવું પૂછશે અને આ બાર્બડોસના સર્વોચ્ચ નાગરિક સન્માનનું નામ જણાવો એવો પ્રશ્ન પૂછી શકે આમાંથી, બરાબર? તો આ બે પ્રશ્ન તો થઈ ગયા. ક્યારે મળ્યો? તો કે એક ઇન્ડિયા કારિકોમ ઇવેન્ટ અથવા તો કરીકોમ ઇવેન્ટ થઈ હતી, બરાબર? સ્પેલિંગ આવો થાય એનો. તો બીજી એડિશન હતી અથવા તો બીજી આવૃત્તિ હતી, બરાબર? તો એ આવૃત્તિ દરમિયાન છે, બરાબર, આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આ પુરસ્કાર આપવામાં આવ્યો. ઓકે, હવે વાત કરું તો આજે ઇન્ડિયા કરીકોમ સમિટ જે છે એ થઈ ક્યાં? તો ગુયાનામાં થઈ. ગુયાનાની રાજધાની જોર્જ ટાઉન છે, ત્યાં આ સમિટ થઈ હતી. એ દરમિયાન એમને આ પુરસ્કાર મળ્યો બાર્બડોસ. ઓકે, કેરીકોમની વાત કરું તો એ કેરીકોમ છે, બરાબર, એમાં પંદર ફૂલ ટાઈમ સદસ્ય છે અને છ એસોસિએટ સદસ્ય છે, એમ કુલ એકવીસ સદસ્ય છે. એની સ્થાપના ઓગણીસો ને તોતેરમાં થઈ હતી. બસ આટલા ચારથી પાંચ મુદ્દા આમાંથી યાદ રાખવાના છે, એનાથી વિશેષ કંઈ યાદ રાખવાનું થતું નથી. ઓકે, હવે વાત કરાવું તો રિસન્ટ હમણાં જ મળ્યા હોય છેલ્લા બે થી ત્રણ મહિનાની અંદર, બરાબર, એવા પુરસ્કારો, બરાબર, જે મોદી સાહેબને મળ્યા છે છેલ્લા બે ત્રણ વર્ષ મહિનાની અંદર. તો આમ તો સત્તરથી અઢાર એવોર્ડ થઈ જાય જુદા જુદા દેશોના. અત્યારથી તમે ચૌદથી લઈને અત્યાર સુધીના તમે જોવા જાઓ ને તો સત્તર અઢાર એવોર્ડ થઈ જાય, બરાબર. પણ મેં તમને અગાઉ એ કરાવી દીધા છે એટલે એનું રિવિઝન અહીંયા તમારી માથે નથી નાખતો. જે રિસન્ટ થયા છે એને તો ખાસ નામ સાથે યાદ રાખીને જવાનું છે, જેમ કે ડોમિનિકનનો સર્વોચ્ચ નાગરિક સન્માન. એકચ્યુઅલમાં આને ડોમિનિકન રિપબ્લિક કન્ટ્રી કહેવાય, કન્ટ્રીનું નામ છે ડોમિનિકન રિપબ્લિક, બરાબર. તો એનો એવોર્ડ છે એનું નામ છે ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનર, એ મળ્યો મોદી સાહેબને. નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, બરાબર, એનું નામ છે Grand Commander Order of Niger, બરાબર. તો આ પણ મોદી સાહેબને મળ્યો. અને ગુયાનાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે ઓર્ડર ઓફ એક્સિલન્સ, એ નરેન્દ્રભાઈ મોદીને મળ્યો. આમાં એક એવો પ્રશ્ન નીકળી શકે કે ભાઈ હાલમાં મોદી સાહેબને the order of excellence પુરસ્કાર મળ્યો, કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે? તો કે સાહેબ ગુયાનાનો છે, બરાબર. તો આ બધા પોઈન્ટ છે, યાદ રાખજો. હાલમાં જ ભારતના સૌપ્રથમ અતિ આધુનિક આત્મનિર્ભર ગૌશાળાની શરૂઆત કયા રાજ્યમાં થઈ? આ થઈ મધ્યપ્રદેશમાં. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતે છે, બરાબર, આ અત્યાધુનિક અતિશય આધુનિક આત્મનિર્ભર ગૌશાળા છે મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં શરૂ કરવામાં આવી છે. આ ગૌશાળામાં અત્યાધુનિક કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ છે એની સ્થાપના કરવામાં આવી છે. હવે આજે કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ છે, બરાબર, તો એમાં જે ગૌશાળાની ગોબર ઉત્પાદનની કેપેસિટી છે કેટલી છે? પ્રતિ દિવસ સો ટન, બરાબર, સો ટનની કેપેસિટી છે, બરાબર. અને એક દિવસમાં સો ટન જેટલું ગોબર ઉત્પાદન કરી શકે. ઓકે, એ માટે ગાયો કેટલી રાખી છે? તો કે દસ હજાર જેટલી ગાયો છે એ રાખી છે, બરાબર. આ ગૌશાળાની અંદર એકોત્રીસ કરોડ રૂપિયાનો છે, બરાબર, ખર્ચ કર્યો છે. ઓકે, તો કોણે કર્યો છે? ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને કર્યો છે આ પ્લાન્ટ પાછળ. ઓકે, અને બાકી વાત કરું તો સો ટન ગોબરથી જે કમ્પ્રેસ બાયોગેસનું ઉત્પાદન થશે એ કેટલું થશે? તો કે બે ટન જેટલું થશે. ક્લિયર? બાકી દસથી પંદર ટન જેટલો જૈવિક ખાતર પણ આ પ્લાન્ટમાંથી નીકળશે અથવા તો રોજ આ પ્લાન્ટમાંથી એટલું ઉત્પાદન થશે જૈવિક ખાતરનું પણ, બરાબર. સો કૃષિ અને ફ્યુઅલની દ્રષ્ટિએ આ અગત્યનો બૂસ્ટ છે આપણા ભારત માટે અને આ ભારતનો સૌથી પહેલો અત્યાધુનિક જે બાયોગેસ પ્લાન્ટ પણ કહી શકો અથવા તો અત્યાધુનિક ગૌશાળા પણ કહી શકો. Jobs at your doorstep, Bob's diagnostic for young people in six state report, આ રિપોર્ટ છે એ કોણે જાહેર કરી છે? જો આ રિપોર્ટ છે ને એ બે જણાએ મળીને જાહેર કરી છે. તો એક તો છે ભારતનું શિક્ષા મંત્રાલય, બીજું છે વર્લ્ડ બેંક. બંને મળીને રિપોર્ટ જાહેર કરી છે, એટલે આપણો એ અને બી બંને આપણા જવાબ થશે. તો સી ઓપ્શન આપણો કરેક્ટ આન્સર થશે. ક્લિયર થઈ ગયું? તો હાલમાં જ છે આ જે રિપોર્ટ છે, બરાબર, Job at your doorstep, Bob's diagnostic for young people in six state report, આ બંને મળીને જાહેર કરી છે, શિક્ષા મંત્રાલય અને વર્લ્ડ બેંક. એકચ્યુઅલમાં આ રિપોર્ટ છે એ સ્ટાર્ટ્સ પ્રોગ્રામ હેઠળ જાહેર કરવામાં આવી છે. તો સ્ટાર્ટ પ્રોગ્રામ છે એનું પૂરું નામ પૂછી શકે, Strengthening Teaching Learning and Result for State. છ રાજ્ય ભારતના, એના માટે આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો, સ્ટાર્ટ, ઓકે, સ્ટાર્સ. તો સ્ટાર્સ પ્રોગ્રામ છે, બરાબર, તો એની શરૂઆત ક્યારે થઈ હતી? તો બે હજાર એકવીસમાં શરૂઆત થયો હતો સ્ટાર્સ પ્રોગ્રામ અને બે હજાર ને ચોવીસ પચીસ સુધી ચાલશે, એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ને પચીસ સુધી આ ચાલવાનું છે. પ્રશ્નમાં આવે સ્ટાર્સ પ્રોગ્રામ ક્યાં સુધી ચાલશે? એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી, બરાબર. આવા ડેડલાઇન વાળા ક્વેશ્ચન બહુ પૂછે છે જીપીએસસી વાળા, તો એના ઉપર ફોકસ કરજો, બરાબર. લાસ્ટ જે અમુક પરીક્ષાઓ ગઈ, બરાબર, ગયા વર્ષની હું કહું છું, બે હજાર ચોવીસની જે જાન્યુઆરીથી લઈ અને જૂન સુધીમાં જે પરીક્ષાઓ લેવાની છે જીપીએસસીની, તો એમાં આવા ક્વેશ્ચન હતા. ઓકે, બાકી વાત કરું તો છ રાજ્ય માટે શરૂ થયો છે આ પ્રોજેક્ટ. કયા કયા? હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને કેરળ. ઓકે, બાકી Power Prosperity and Planet report છે એ પણ વર્લ્ડ બેન્કે જાહેર કરેલું છે. બિઝનેસ રેડી ઇન્ડેક્સ છે, બરાબર, એ પણ વર્લ્ડ બેંક જાહેર કરે છે, બરાબર. આ કરવાની છે, બરાબર, અને આ થઈ ગયેલો છે જાહેર. ઓકે, તો બિઝનેસ રેડી ઇન્ડેક્સ છે, બરાબર, એ કયા ઇન્ડેક્સને રિપ્લેસ કરશે? તો એક હતો Ease of Doing Business report, તો એને આ બિઝનેસ રેડી ઇન્ડેક્સ છે એ રિપ્લેસ કરશે. રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી ક્યારે થઈ? તો રાષ્ટ્રીય મતદાતા દિવસ છે આજે છે પચીસ જાન્યુઆરીએ. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. હાલમાં જ રાષ્ટ્રીય મતદાતા દિવસ, નેશનલ વોટર્સ ડે પણ કહેવાય, પચીસ જાન્યુઆરીએ ઉજવેલો છે, બરાબર. ભારતનું બંધારણનો અમલ આવ્યો એના એક દિવસ પહેલા ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના થઈ, તો એની યાદમાં આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવીએ છીએ, નેશનલ વોટર્સ ડે, બરાબર. તો બે હજાર અગિયારથી આપણે ઉજવી રહ્યા છે. બે હજાર અગિયારમાં સૌથી પહેલી વખત નેશનલ વોટર ડે ઉજવાયેલો છે. આ વખતે પંદરમી વખત રાષ્ટ્રીય મતદાતા દિવસ છે આપણે ઉજવી રહ્યા છીએ.
આટલું ક્લિયર થઈ ગયું? તો બસ આ ચાર પાંચ મુદ્દાઓ છે, આમાંથી તમારા ક્વેશ્ચન નીકળવાના હશે તો આવી જશે. ચલો, ભારતનું bandharan અમલમાં ક્યારે આવ્યું હતું? તો કે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, બરાબર? તો એના એક દિવસ પહેલા પચીસ જાન્યુઆરીએ ઓગણીસો ને પચાસના રોજ છે, બરાબર, ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. ક્લિયર? એ યાદ રાખજો, બરાબર? bandharan ઘડાઈને ક્યારે તૈયાર થયું સાહેબ? તો એમાં પણ તારીખ છવ્વીસ જ છે, પણ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ, બરાબર? તો આ યાદ રાખજો, આ તારીખે bandharan ઘડાઈને તૈયાર થયું હતું, બરાબર? આ બંધારણના બે ત્રણ અગત્યના મુદ્દા છે, આમાંથી ક્વેશ્ચન psi constable માં પૂછાઈ શકે એમ છે, બરાબર? એટલા માટે કહું છું. એ દિવસને આપણે છવ્વીસ નવેમ્બરને સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? ક્યારે સંવિધાન દિવસ ક્યારે હોય છે સાહેબ? તો કે છવ્વીસમી નવેમ્બરે. છવ્વીસમી નવેમ્બરે બીજો પણ અગત્યનો દિવસ હોય છે, રાષ્ટ્રીય દૂધ દિવસ. ઓકે, આ બધા પ્રશ્ન છે એ પરીક્ષા માટે ખાસ અગત્યના છે. એના પછીનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ક્યારે ઉજવાયેલો છે? ગઈકાલે જતો રહ્યો, બરાબર? તો ઓપ્શન સી જવાબ થશે, ચોવીસ જાન્યુઆરીએ રાષ્ટ્રીય સોરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ઉજવીએ છીએ, બરાબર? બાકી રાષ્ટ્રીય શિક્ષા દિવસ છે, બરાબર, નેશનલ એજ્યુકેશન ડે, તો આપણે અગિયાર નવેમ્બરે ઉજવીએ છીએ, બરાબર? ચલો, એક પ્રશ્ન તમારા માટે, બરાબર? કોના માટે? તમારા માટે. આ કોની યાદમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ, સોરી શિક્ષક નહીં, શિક્ષણ દિવસ, બરાબર? નેશનલ એજ્યુકેશન ડે કોની યાદમાં ઉજવીએ છીએ, બરાબર? શિક્ષક નથી, બરાબર? શિક્ષક કહીએ તો તો સર્વપલ્લી રાધાકૃષ્ણ જવાબ થઈ જાય. શિક્ષણ દિવસ છે, બરાબર? શિક્ષણ દિવસ એક શબ્દમાંથી જવાબ ફરી જાય તો ધ્યાન રાખજો. ઓકે, તો નેશનલ એજ્યુકેશન ડે, બરાબર, આપણે કોની યાદમાં ઉજવીએ છીએ, બરાબર, એ તમારે મને કહેવાનું છે. ક્યાં? તો કે કોમેન્ટ બોક્સમાં. ઓકે, તો આ પ્રશ્નનો જવાબ જેટલા લોકો વિડીયો જોવે છે આપવાનો પ્રયાસ કરજો. ઓકે, તો આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસની વાત કરું તો ચોવીસમી જાન્યુઆરી ઉજવાયેલો છે. સાતમી વખત છે કે આપણે ઉજવી રહ્યા છે. સૌથી પહેલી વાર આપણે બે હજાર ને ઓગણીસમાં આ દિવસ ઉજવેલો છે, બરાબર? યુનેસ્કો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સો આ ચાર પાંચ મુદ્દા યાદ રાખી લેજો, આટલામાંથી ક્વેશ્ચન આવી જશે. અમેરિકાના રાષ્ટ્રપતિ, બરાબર, સુડતાલીસમાં રાષ્ટ્રપતિ છે અમેરિકાના, એમણે શપથ ગ્રહણ કર્યા છે. એમનું નામ શું છે? તો અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કરી લીધા છે. વીસ જાન્યુઆરીએ, બરાબર, બે હજાર પચીસના રોજ એમને અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ઓફિશિયલી શપથ ગ્રહણ કરી લીધા છે. ઓકે, સો એમના વિશે થોડાક આ અમેરિકાના રાષ્ટ્રપતિ અને થોડાક એમના વિશેના અગત્યના મુદ્દા યાદ રાખજો એમની ચૂંટણી વિશેને. તો સુડતાલીસમાં રાષ્ટ્રપતિ છે, એક તો એ યાદ રાખીશું. એમની પાર્ટી યાદ રાખીશું. પાર્ટીનું નામ શું છે સાહેબ? તો કે રિપબ્લિકન પાર્ટી એમની પાર્ટીનું નામ છે.
Republican party. અમેરિકામાં ચૂંટણી કેટલા વર્ષે થાય સાહેબ? ઇલેક્શન કેટલા વર્ષે થાય? તો કે દર ચાર વર્ષે ઇલેક્શન થાય, બરાબર? અમેરિકામાં કોઈ પણ એક વ્યક્તિ, બરાબર, કેટલી વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ શકે? તો કે મેક્સિમમ બે વખત છે, બરાબર, એ રાષ્ટ્રપતિ બની શકે, બરાબર? આ પ્રશ્ન પરીક્ષાની અંદર આવેલા છે, બરાબર? કઈ પરીક્ષામાં? તો કે GPSC એસટીઆઈની, બરાબર? અને આ પ્રશ્ન અગાઉ આપણે કવર થઈ ગયેલા જ છે, છતાં પણ રિવિઝન થાય છે. ઓકે, સો દર ચાર વર્ષે રાષ્ટ્રપતિની ચૂંટણી થાય અમેરિકામાં અને મેક્સિમમ બે વખત છે, બરાબર? મેક્સિમમ કેટલી વખત સાહેબ? તો કે બે વખત છે એ રાષ્ટ્રપતિ બની શકે. ઓકે, બાકી શપથ કોણે અપાવ્યા સાહેબ? ત્યાં જે રાષ્ટ્રપતિ હોય, બરાબર, એને શપથ અપાવે ત્યાંના મુખ્ય ન્યાયાધીશ. તો એ કોણે અપાવ્યા? જોન રાબર્ટન છે, એમણે એમને શપથ અપાવ્યા. ઓકે, પચાસ પ્રાંત છે અમેરિકામાં, ટોટલ ઇલેક્ટોરલ વોટ થાય એના પાંચસો ને અઠ્યાસી આડત્રીસ, બરાબર? આપણે જેમ લોકસભાની બેઠકોને એવું કહીએ, બરાબર, ત્યાં એને કહે ઇલેક્ટોરલ વોટ, એવું માનજો. તો પાંચસો આડત્રીસ છે, એમાંથી મેળવવાની કેટલી સાહેબ? તો કે બસો ને સિત્તેર. કેટલી મેળવવાની? બસો સિત્તેર. અહીંયા આંકડામાં ભૂલ છે, બરાબર? બસો ને ઓગણસિત્તેર, ઓગણએંસી નહીં, બસો સિત્તેર મેળવવાની, બરાબર? કેટલી મેળવવાની? બસો સિત્તેર. અહીંયા કરેક્શન કરી લેજો, બસો સિત્તેર આવશે, જીતવા માટે બસો સિત્તેર જોશે. ઓકે, બાકી અમેરિકાના ફર્સ્ટ લેડી કોને કહેવાય સાહેબ? તો કે રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિના પત્ની. ઓકે, તો એને કહેવાય ત્યાંના ફર્સ્ટ લેડી. તો અમેરિકાના રાષ્ટ્રપતિના પત્ની છે મેલેનિયા ટ્રમ્પ, બરાબર? તો એમના જે પત્ની છે, બરાબર, સોરી, એમના પત્ની ટ્રમ્પના, તો એમનું નામ છે મેલેનિયા ટ્રમ્પ, તો એ ત્યાંના ફર્સ્ટ લેડી છે. બાકી અમેરિકાના હાલના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? JD vans. Okay, અને અમેરિકાના જે ઉપરાષ્ટ્રપતિ હોય એમના પત્ની હોય એને કહેવાય સેકન્ડ લેડી. તો સૌથી પહેલી વાર એવું થયું છે અમેરિકામાં કે ભારતીય મૂળના સેકન્ડ લેડી બન્યા છે, બરાબર? એમનું નામ છે ઉષા ચિલુકુરી વેન્સ. ઉષા ચિલુકુરી વેન્સ આ ભારતીય મૂળના સૌથી પહેલા વ્યક્તિ છે કે જે સેકન્ડ લેડી બન્યા અમેરિકાની અંદર. ઓકે, તો આ જેટલા પોઈન્ટ છે એમાંથી પ્રશ્ન આવશે. લા પેરોઝ મલ્ટીનેશનલ એક્સરસાઇઝનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવ્યું? ફ્રાન્સ આયોજન કરી રહ્યું છે. મલ્ટીનેશનલ એક્સરસાઇઝ છે, ભારત અને ફ્રાન્સ ઉપરાંત પણ ઘણા દેશો આમાં ભાગ લેશે. ઓકે, બાકી ફ્રાન્સ દ્વારા આનું નેતૃત્વ એટલે કે આ એક્સરસાઇઝ છે એનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આયોજન ક્યાં થાય છે સાહેબ? તો આયોજન થાય છે હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર વચ્ચે મલક્કા નામનું સ્થળ છે, ત્યાં આનું આયોજન થાય છે. ભારત તરફથી કોણ ભાગ લેશે? આઈએનએસ મુંબઈ છે, બરાબર, એ આમાં ભાગ લેશે. કોણ ભાગ લેશે? આઈએનએસ મુંબઈ. ચોથી આવૃત્તિ છે બે હજાર પચીસમાં, બરાબર? અને બાકી ભારત ફ્રાન્સ વચ્ચે બીજા એક્સરસાઇઝ યાદ રાખો, ગરુડ યુદ્ધ અભ્યાસ, શક્તિ યુદ્ધ અભ્યાસ અને વરુણ યુદ્ધ અભ્યાસ. આ ભારત અને ફ્રાન્સ વચ્ચે થતા યુદ્ધ અભ્યાસો છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ એટલે આપણો વિડીયો આજનો પૂરો થાય. આઈએનએસએ ફેલોશિપ બે હજાર પચીસથી કોને સન્માનિત કર્યું છે? તો ડોક્ટર કૃષ્ણા એલ્લાને સન્માનિત કરેલું છે. આન્સર આવશે કૃષ્ણા એલ્લા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કયા સ્થળેથી નવી શૂટિંગ રેન્જની આધારશિલા રાખી છે? નવી શૂટિંગ રેન્જ, ઓકે, તો એની આધારશિલા રાખી છે તેલંગાણાના હૈદરાબાદ ખાતેથી. તો આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ કયા સ્થળેથી રક્તચૂસતી માખીઓની ત્રેવીસ નવી પ્રજાતિઓની શોધ કરવામાં છે? રક્તચૂસતી, લોહી ચૂસતી માખીઓ, બરાબર, એવી ત્રેવીસ પ્રજાતિઓ મળી આવી છે અંદમાન અને નિકોબારમાંથી. આન્સર આવશે અંદમાન અને નિકોબાર. ઓકે, ચલો એક ક્વેશ્ચન પૂછી લો. અંદમાન નિકોબારની એક પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો હતો, લગભગ ગઈકાલે કાંઈ નહીં પહેલાંના વિડીયોમાં કવર કરાવેલું છે, તો કોમેન્ટ કરજો, બરાબર, કે આ જે છે, બરાબર, જીઆઈ ટેગ, બરાબર, એ કઈ પ્રોડક્ટને મળ્યો છે અંદમાન નિકોબારની. ઓકે, ઉત્તરાખંડ રાજ્યના સરકાર દ્વારા કારાબાન, કારાબાન નહીં, કાર્બન, ઓકે, તો ટાઈપિંગ મિસ્ટેક કહેવાય આ બધી. તો કાર્બન ન્યુટ્રલ બનવા માટે કયા દેશ સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો ઉત્તરાખંડ રાજ્યની સરકારે છે કાર્બન ન્યુટ્રલ બનવા માટે આઇસલેન્ડ સાથે કરાર કર્યા છે. બે હજાર સિત્તેર સુધીમાં કાર્બન ન્યુટ્રલ બનવાનો ઉત્તરાખંડે પણ લક્ષ્યાંક રાખ્યો છે. ઓકે, અને બાકી ભારતનો પણ એ જ લક્ષ્યાંક છે બે હજાર ને સિત્તેરનો. ઓકે, તો ઉત્તરાખંડનો ભારતનો બંનેનો સેમ છે. મિશન વિકસિત ભારતના સડસઠમાં રાષ્ટ્રીય સંમેલનનું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં. ચર્ચામાં રહેલું પુસ્તક the world after ગાઝાના લેખક કોણ છે? પંકજ મિશ્રાએ લખ્યું છે વર્લ્ડ આફ્ટર ગાઝા નામનું પુસ્તક. હાલમાં જ કયા દેશનો યાલા ગ્લેશિયર છે એ ઝડપથી ઓગળી રહ્યો છે, એના લીધે ચર્ચામાં હતું? તો નેપાળ છે એ ચર્ચામાં હતું, યાલા ગ્લેશિયર એનો ઓગળી રહ્યો છે. કોફીનું સૌથી વધુ ઉત્પાદન કરતા દેશમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ભારત છે સાતમા ક્રમ ઉપર છે, બરાબર. તો મેં ક્વેશ્ચન રિવર્સ કરી નાખ્યો, બરાબર. સાતમો વિશ્વનો દેશ કયો છે એવું પૂછ્યું છે, તો સાતમા ક્રમે ભારત આવે છે, અથવા તો ભારતનો ક્રમ કેટલામાં? તો કે સાતમો કોફીના ઉત્પાદનમાં. ફ્લેમિંગો ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે થયું? આ આંધ્રપ્રદેશમાં થયું છે ફ્લેમિંગો ફેસ્ટિવલ. ઓકે, દર વર્ષે થાય જ છે. આલોક આરાધે કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત થયા? બોમ્બે હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા. વર્લ્ડ ક્રાફ્ટ ફોરમનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું છે. વર્લ્ડ ક્રાફ્ટ ફોરમ છે, બરાબર, એનું આયોજન વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ કરે, એનું હેડક્વાર્ટર કુવૈતમાં આવેલું છે અને આયોજન વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલ અને ઈપીસીએચ બંને મળીને કર્યું છે. લાસ્ટ ક્વેશ્ચન, ભારતના સૌપ્રથમ પ્રાઇવેટ સેટેલાઇટનું નામ જણાવો. પ્રાઇવેટ સેટેલાઇટ નામ છે વરુણ. પીએસએલવી સી સિક્સટીની મદદથી લોન્ચ કરશે નહીં, થઈ ગયો છે, બરાબર, તો એ યાદ રાખજો. પરસાઇટ નામની અમદાવાદની કંપની છે, એને આ સેટેલાઇટ લોન્ચ કરેલું છે. આ સાથે પચીસ જાન્યુઆરીને વિદાય આપી દઈએ. મળીશું આવતીકાલે ગણતંત્ર દિવસના અવસર ઉપર. ઓકે, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. આવતીકાલે ઓફરનો છેલ્લો દિવસ.